અંબાલાલની મોટી આગાહી, અડધા Gujarat માં ફરી થશે આફતનું માવઠું. અંબાલાલ પટેલે Gujarat ના હવામાનમાં આવનારા પલટાની આગાહી કરી છે. હવે કંઈક નવા જૂનીના સંકેતો આપવામાં આવ્યા છે. તો અંબાલાલ પટેલની આ નવી આગાહી શું છે અને શું ખરેખર Gujarat માં હજુ પણ આ ડિસેમ્બર મહિનામાં માવઠું થશે અને થશે તો કયા કયા જિલ્લાઓને અસર થશે તે જાણવું ખૂબ અગત્યનું છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. ડિસેમ્બર સુધી Gujarat ના હવામાનમાં શું પલટો આવશે, સાથે જાન્યુઆરીની પણ જે છે માવઠાની આગાહી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા માંગતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ambalal patel દ્વારા Gujarat માં તથા દેશમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે અને કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે અલનીનો, હિમવર્ષા અને નવી સિસ્ટમ બનવાની આગાહી પણ કરી છે. તેમણે Gujarat માં ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. આ તમામ માહિતી આપણે વિસ્તારથી આજના ખાસ વિડીયોમાં મેળવીશું, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujaratને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat અને દેશના હવામાન અંગે માહિતી આપતા કહ્યું છે કે ધીમે ધીમે હવે હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલે રાજ્યમાં શિયાળાની હવે કેવી અસરો રહેશે અને ઉત્તર ભારતમાં હિમવર્ષા અંગે પણ કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યોમાં આ વખતે ડિસેમ્બર અડધો પત્યો છતાં શિયાળો જોઈએ તેવો પડી રહ્યો નથી. આવામાં આગામી સમયમાં પણ શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ અંગે પણ વાત કરી છે. અંબાલાલ પટેલે સત્તરમી ડિસેમ્બરથી ઉત્તર Gujarat ના ભાગોમાં ઠંડી વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ઓગણીસમી તારીખે પણ હવામાનમાં પલટો આવી શકે છે, જેના કારણે પણ ઠંડી રહી શકે છે. અલનીનોની અસરના કારણે ઠંડી પર તેની અસર થાય છે. ઠંડીમાં વધઘટ થતી રહે છે. ઠંડી જોઈએ તેવી પડતી નથી અને આ સિવાય દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના હવામાનની અસર પણ રાજ્યના હવામાન પર પડતી હોવાની વાત અંબાલાલ દ્વારા કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે અને અંબાલાલ પટેલે હવે ડિસેમ્બરના બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તે અંગેની આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી અને જાન્યુઆરીમાં ગુજરાતનું કેવું વાતાવરણ રહેશે તે અંગેનો ચિતાર રજૂ કરી દીધો છે. ફરી અંબાલાલ પટેલે શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. ડિસેમ્બર મહિનામાં બાવીસથી ચોવીસની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા દર્શાવી છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની આગાહી કરી છે. સાથે સત્યાવીસથી ઓગણત્રીસ તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પણ પડશે. વાત કરીએ અરબી સમુદ્રની, તો અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે તેવી અંબાલાલ પટેલની મહત્વની આગાહી છે. આ વર્ષે અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વાવાઝોડું, ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે. ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર Gujarat પર પડશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી સંભાવના છે. પરંતુ ડિસેમ્બરમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે. અત્યારે નબળા પશ્ચિમી વિક્ષેપના કારણે ઠંડી પડતી નથી. આ સાથે ઠંડી સાથે રાજ્યમાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. બાવીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, જેને લઈ અઠ્યાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. તેમણે કહ્યું છે કે ઓછી ઠંડીનું કારણ અલનીનો અને નબળા પશ્ચિમી વિક્ષેપ છે. વાત કરીએ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા છે તેના વિશે, તો પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે અને ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની પણ શક્યતા છે અને વાવાઝોડું લો પ્રેશર બની શકે છે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે માવઠાની પણ આગાહી કરી છે. તેમણે કહ્યું કે વીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પણ માવઠું આવવાની શક્યતા છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા દેખાઈ રહી છે. વાત અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાની પણ કરી છે. જાન્યુઆરી મહિનાની વાત કરીએ તો અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાના વાતાવરણ અંગે આગાહી કરતા કહ્યું છે કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પણ પલટો આવશે અને ફેબ્રુઆરી મહિનામાં પાંચ તારીખ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને પશ્ચિમી વિક્ષેપોના કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. તો આ જાન્યુઆરી મહિનાની પણ મહત્વપૂર્ણ આગાહી ambalal patel તરફથી આપવામાં આવી છે. ખેડૂત મિત્રોએ આગાહીને ખાસ નોંધ લેવી જોઈએ.
આ સિવાય હવામાન વિભાગ દ્વારા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેની આગાહી આપવામાં આવી છે. આ આગાહી ઠંડીની ઋતુ પસંદ કરનારાને નિરાશ કરી શકે છે. રાજ્યમાં મોડી ઠંડીની શરૂઆત થયા બાદ હવે લઘુત્તમ તાપમાન વધુ નીચું જવાના બદલે તાપમાન વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આમ થવાથી ઠંડીનું પ્રમાણ વધવાના બદલે ઓછું થઈ શકે છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સૂકા અને ઠંડા પવન ફૂંકાવાના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોર થતાં તાપમાન સામાન્ય થઈ જાય છે. હાલ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ડિસેમ્બરમાં કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય છે, પરંતુ હજુ પણ સામાન્ય કરતાં તાપમાન ઊંચું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. અડતાલીસ કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાન યથાવત રહેશે. જોકે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. જોકે આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું છે. જોકે તાપમાન વધવાના કારણે ઠંડીનું પ્રમાણ ઘટશે. ડિસેમ્બર મહિનામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન ગગડતું હોય છે, જેના કારણે ઠંડીનો અહેસાસ થતો હોય છે. પરંતુ ચાલુ વર્ષે શિયાળાની શરૂઆત કમોસમી વરસાદથી થઈ છે. તાપમાનમાં પણ વારંવાર વધઘટ થઈ રહી છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી છે. સત્તર ડિસેમ્બરની આસપાસ અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ રહેતું હોય છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય તાપમાન કરતાં ત્રણ ડિગ્રી ઊંચું છે. વડોદરાનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઊંચું છે. ભુજનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી છે અને તે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી ઊંચું નોંધાયું છે. નલિયાનું લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી નીચું છે. રાજકોટનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી નીચું છે. સુરતનું લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી ઊંચું નોંધાયું છે. એટલે કે આ વર્ષે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી રહ્યો છે. ambalal patel દ્વારા મહત્વની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજ તથા કેટલાક સર્ક્યુલેશનના કારણે માવઠું થવાની શક્યતાઓ પણ છે. સત્તરમી તારીખથી વાદળોની ગતિવિધિ જણાશે અને આગામી સપ્તાહના અંતમાં એટલે કે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. તમે સૌ જાણો છો કે અરબ સાગરમાં કોઈ પણ સિસ્ટમ બને તો Gujarat ઉપર તેની સીધી અસર જોવા મળે છે. અંબાલાલના મત મુજબ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગર બંનેમાં સિસ્ટમ બનશે તો Gujarat ઉપર ચોક્કસથી તેની અસર જોવા મળશે.
Gujarat હવામાન વિભાગની વેબસાઇટ મુજબ Gujarat માં સોળમી તારીખે ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે ડીસા અને કંડલામાં સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ઓગણીસ, ગાંધીનગરમાં સત્તર, વડોદરામાં અઢાર, સુરતમાં એકવીસ, રાજકોટમાં અઢાર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. જ્યારે રાજ્યમાં મહત્તમ તાપમાન મોટાભાગના શહેરોમાં ત્રીસથી બત્રીસની આસપાસ નોંધાયું હતું, જે આ વર્ષે ખૂબ ઊંચું તાપમાન કહી શકાય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ફરી આવ્યો Gujarat ના વાતાવરણમાં પલટો, લાગી રહ્યા છે કંઈક નવા જૂનીના એંધાણ. હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે, તેમ છતાં પણ શિયાળાના બદલે મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. થોડીવાર ઠંડી લાગે છે તો થોડીવાર ગરમીનો અહેસાસ થાય છે. અધૂરામાં પૂરું અમુક સમયે વાદળછાયા વાતાવરણને કારણે ચોમાસા જેવી ફિલિંગ્સ આવે છે. આ બધાનું કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. એ જ કારણ છે કે સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. ચરોતરમાં શિયાળુ ઋતુ ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. Gujarat ભરમાં સોળથી વીસની વચ્ચે કંઈક નવા જૂની થાય તેવા સંકેતો મળી રહ્યા છે. શિયાળાની ઋતુ હવે ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. ત્યારે આણંદ, ખેડા જિલ્લામાં ચાલુ માસમાં માવઠાની બેથી વધુ સિસ્ટમ રચવાની શક્યતાઓ હવામાન તજજ્ઞો દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે માવઠાની આગાહી ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે, જેમાં સામાન્ય વરસાદ નહીં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. કરા, ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ત્રેવીસમીએ Gujarat માં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો માર રહેશે. ઠંડી અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. નાતાલ સુધીમાં આવશે હવામાનમાં મોટા ફેરફાર થવાની સંભાવના છે. સોળ અને અઢાર ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને અઢારમી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. બે હજાર ચોવીસને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની વિસ્તારથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે બે હજાર ચોવીસમાં પણ અનેક ચક્રવાત આવશે. વધુ તેઓ કહે છે કે ડિસેમ્બરના બાકીના દિવસોથી છેક એપ્રિલ મહિના સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેનું પણ તેને અનુમાન કર્યું છે.
રાજ્યમાં ચોમાસા બાદ આ વખતે અનેક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે, પરંતુ આ વર્ષે હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમણે નવા વર્ષની શરૂઆતથી છેક એપ્રિલ મહિના સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેનું અનુમાન કર્યું છે. અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો માટે જણાવ્યું છે કે અઢાર ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને હવામાનમાં ફેરફાર થશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા Gujarat તરફ વાદળો આવશે અને વરસાદ આવે તેવા વાદળો નથી એટલે થોડી રાહત રહેશે, કારણ કે ઓછા ભેજના કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે. સોળથી અઢાર ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં મોટા ફેરફાર થશે. મજબૂત સિસ્ટમ આવશે જે ઉત્તર ભારત સહિત રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે. ત્રેવીસ ડિસેમ્બર આસપાસ ઉત્તર ભારતમાં અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા છે અને ગુજરાતમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. આ તો વાત થઈ ડિસેમ્બરના બાકી રહેલા પંદર દિવસની, પરંતુ જાન્યુઆરી મહિનાની વાત કરતા તેઓ કહે છે કે જાન્યુઆરી મહિનાના વાતાવરણ અંગે જણાવ્યું કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો આવશે. ફેબ્રુઆરી અંગે જણાવતા તેઓએ કહ્યું હતું કે પાંચ ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. પશ્ચિમી વિક્ષેપોને કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયા અને ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું રહેશે. ખાસ ખેડૂત મિત્રો નોંધી લેજો કે અંબાલાલ પટેલના મત મુજબ ફેબ્રુઆરી મહિનામાં કચ્છ, નલિયા અને ઉત્તર ગુજરાતમાં આખો મહિનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું રહેશે. હવે વાત કરીએ જો એપ્રિલ મહિનાની, તો અંબાલાલ પટેલે એપ્રિલ માસ માટે જણાવ્યું છે કે આ મહિનામાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોનનું વર્ષ છે, એટલે કે વાવાઝોડાનું વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. બે હજાર ચોવીસના વર્ષમાં છવ્વીસ એપ્રિલથી જે છે તે વાવાઝોડા જોવા મળશે. જેવી રીતે બે હજાર ત્રેવીસમાં આપણે ચોમાસાની શરૂઆત જે છે તે અરબ સાગરમાં બિપોરજોય નામના વાવાઝોડાથી થઈ હતી, તેવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ ચોમાસાની શરૂઆત છવ્વીસ એપ્રિલની આજુબાજુથી વાવાઝોડાથી થશે. એક મે પછી દરિયામાં હલચલ પણ જોવા મળશે અને જૂન માસની શરૂઆતમાં આખા અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે.
પાછલા એક બે વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યારે બંગાળની ખાડી સક્રિય થાય છે ત્યારે અરબ સાગર પણ સક્રિય જોવા મળે છે. તો તેવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ એપ્રિલ મહિનામાં અરબ સાગરની સાથે સાથે બંગાળાની ખાડી પણ સક્રિય જોવા મળશે. ambalal પટેલે ખેડૂતો માટેની આગાહી કરતા જણાવ્યું છે કે બરફ વર્ષા થાય તો શિયાળુ પાક સારો થાય છે. શિયાળુ પાકમાં ઘઉંનો પાક મુખ્ય ગણવામાં આવે છે. આ ઉપરાંત વરિયાળી અને એરંડાને પણ અસર થાય છે. જો વધુ હિમવર્ષા થાય તો કપાસના પાકમાં પાન ખરી જાય છે અને દિવેલાના પાકમાં વરસાદની અસર થાય પણ વધઘટના કારણે તેના પાન પર અસર થાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ જો હાલની પરિસ્થિતિના તાપમાનની, તો ભર શિયાળે ઠંડી ઘટશે અને તાપમાન વધશે. હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે પણ જાણી લઈએ. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ રાજ્યનું હવામાન મોટા ભાગે સૂકું રહેવાની સંભાવનાઓ છે. Gujarat રાજ્યમાં ડિસેમ્બરના મધ્ય ભાગમાં ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો ગગડતો હોય છે અને કડકડતી ઠંડી પડતી હોય છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગે Gujarat ના હવામાન અંગે આગાહીમાં ઠંડીનું જોર ઘટી શકે છે તેવી આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગે શુક્રવારે બપોરે Gujarat માં આગામી પાંચ દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગે અનુમાન કર્યું છે. તેમના જણાવ્યા પ્રમાણે મોટા ભાગે હવામાનમાં કોઈ મોટા ફેરફાર થવાની સંભાવના નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે, જ્યારે રાજ્યમાં વરસાદની શક્યતાઓને તેમણે નકારી છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ રાજ્યનું વાતાવરણ મોટા ભાગે સૂકું રહેવાની સંભાવના છે. વરસાદ થવાની વધુ શક્યતાઓ નથી, જોકે કેટલીક જગ્યાઓ પર વાદળો જોવા મળી શકે છે. આંશિક વાદળછાયું વાતાવરણ પણ કેટલીક જગ્યાઓ પર જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે મહત્તમ તાપમાનની જો વાત કરીએ તો વધુ ફેરફારો થવાની સંભાવના નથી. લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસ મોટા ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. નોંધનીય છે કે દેશના હવામાન વિભાગે પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati samachar એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.